કરવામાં આવી રહી છે અને નવા લોકો જે આવી રહ્યા છે તેમને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. કેતનભાઈ સાથે સીધા વાત કરીશું. કેતનભાઈ, સૌપ્રથમ તો જય અંબે. શું કહેશો, કેમ આટલું મોટું સ્ટેપ સામી ચૂંટણી લેવાની જરૂર પડી?
અંતરાત્માના અવાજને માન આપીને આ નિર્ણય લીધો છે. હું મારા લેટરમાં લખી છે કે મારા અંતરાત્માનો અવાજ મને જે કહ્યું એ મેં કર્યું. સાથે સાથે મને પોતાને આ જે વાત લાગે જેવું હું માનું છું ત્યાં સુધીને ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો આ વાત છે કે ભાઈ ચલો પરિવાર મોટો થાય એ જરૂરી છે, અને આ પણ કદાચ પાર્ટીએ નિર્ણય લીધો હશે, પાર્ટીના શીર્ષક નેતૃત્વએ જે નિર્ણય લીધો હશે એ કંઈક ને કંઈક વિચારી લીધો, પણ એ જ્યારે નિર્ણય લીધા બાદ જે આપણે અમલીકરણ કરીએ છીએ એમાં જૂના કાર્યકર્તાઓનો હર્ટ ના થાય, એમનું માન સન્માન જળવાય, એમનો કોઈપણ જગ્યા પર એમને આપણે કહીએ છીએ કે પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે, અને ખરેખર આપણા પાર્ટીના મોડીઓ પણ વારંવાર આ વસ્તુ કહે છે કે ભાઈ આ તો લોકોએ એમનું લોહી રેડીને પાર્ટી ઊભી કરી છે, અને ઘણા લોકો તો આજે પદ પર નથી અને આખી જિંદગી મહેનત કરીને પાર્ટીને ઊભી કરનાર લોકો આજે પોતે એવું ફીલ કરી રહ્યા છે કે અમે હાંસિયામાં છે. પણ આ અવાજ અંતરાત્માના અવાજની વાત એટલા માટે કરી કે વિધાનસભા સીટમાંથી રાજીનામું આપીને હું ખાલી મારો એવો મેસેજ આપું છું કે દરેક વ્યક્તિ માત્ર પદ માટે જાહેર જીવનમાં આવતો નથી. દરેક વ્યક્તિનો એક પોતાનો એક એથિક્સ હોય છે, પોતાના એક વિચારો હોય છે, અને ભારતીય જનતા પાર્ટીના વિચારો સાથે અમે એટલે જોડાયેલા છે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અમને સેટ થતી હતી અને આજે પણ થાય છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા છે. આજે ગુજરાતના પનોતા પુત્ર આજે આખા વિશ્વની ફલક પર છે, ત્યારે અમે આ કોઈ વસ્તુ કરવા માગતા જ નહોતા, પણ મારાથી પોતે એક હદથી ઉપર સહન ના થયું એટલે મેં આ નિર્ણય લીધો છે.
શું અપમાન થયું તમારું?
અપમાન તો મેં કહ્યું ને કે આ આજનું નથી, રૂટિન ચાલ્યા કરતું આવે છે. અપમાન કોઈ નહીં, અપમાન કરીને કોઈ જ નિર્ણય લેવાઈ જાય, કોઈ પણ નિર્ણય સંકલન કર્યા વગર ડાયરેક્ટ લઈ નાખો અને પછી ઉપર ઠોકી બેસાડો, એ પાર્ટી હું આજે કહું છું કે પાર્ટીનો નિર્ણય ના હોઈ શકે. અંદર અંદરની પોતાની કંઈક ને કંઈક મસ્તી હોઈ શકે, પણ એ લોકોની મસ્તી ભલે હોય, અમે અમારી રીતે આ નિર્ણય કર્યો.
પણ કેતનભાઈ, સવાલ એ ઉઠી રહ્યો છે કે લોકસભાની સામે ચૂંટણી છે, રંજનબેન ભટ્ટને ફરીથી રિપીટ કર્યા છે, તો એમના પ્રત્યે તો નારાજગી નથી ને?
રંજનબેન ભટ્ટનો નિર્ણય અને અમારા શીર્ષક નેતૃત્વ એટલે અમારા કેન્દ્રીય નેતૃત્વ અને અમારા પ્રદેશના નેતૃત્વએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આવકાર્ય છે. રંજનબેન ભટ્ટ અમારા વડોદરા, વાઘોડિયા, સાવલી વિધાનસભા અને વડોદરા શહેર માટે માત્ર તુલ્ય છે. એમને હર હંમેશ અમારી સાથે રહીને આ વિસ્તારના લોકોની સાથે રાખીને કામ કર્યા છે, એટલે એ નિર્ણયને હું આવકારું છું. આ નિર્ણયને એને કોઈ લેવા દેવા નથી. આ વખતે પણ અમારા લોકસભાના સાંસદ રંજનબેન ભટ્ટ સારા લીડથી, હાઈએસ્ટ વોટોથી જીતીને ફરી સંસદમાં જવાના છે અને આના માટે અમે રાત દિવસ એક કરીશું. દેશના વડાપ્રધાન જ્યારે અત્યારે આખા વિશ્વની અંદર દેશનું નામ કરી રહ્યા ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. હું ખાલી મારા ધારાસભ્ય પદથી જ રાજીનામું આપું છું.
બીજા લોકો પણ રાજીનામું આપશે?
કોઈ રાજીનામું નહીં આપે, કોઈને રાજીનામું નહીં આપવા દઉં. સાવલી વિધાનસભા ક્ષેત્રની
એ લોકોની લાગણી છે, લોકો અમને જે માહિતી મળી રહી છે.
ના, એ લાગણી ભલે હોય, એ લાગણી નથી. હું પાર્ટીનો એક કાર્યકર્તા છું, મારા વાળા પણ બધા જ પાર્ટીના કાર્યકર્તા છે અને હું એમને કન્વિન્સ કરવામાં મને કંઈ અગવડતા નહીં પડે.
વિધાનસભા અધ્યક્ષ રૂબરૂ મળીને પણ રાજીનામું આપશો?
હું અત્યારે કદાચ અધ્યક્ષ ત્યાં બોલાવતો હું એમનો સમય માગું છું, અધ્યક્ષ ત્યાં બોલાવતો ત્યાં જઈને પણ હું રાજીનામું આપીશ.
પણ પાર્ટીએ કોઈ મનામણા શરૂ નથી કર્યા?
અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજીએ, અમારા પ્રભારી મંત્રી હર્ષભાઈએ, અમારા પ્રભારી ગોરધન કાકા ગોરધનભાઈ ઝડફિયાએ મધ્ય ગુજરાતના તમામનો ફોન મારી સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે. અમારા પપ્પુભાઈ પાઠક પ્રભારીએ સર્વે વાત કરી છે અને એમનો પોઝિટિવ વાત છે. અને હું આજે કહું છું કે મને કોઈ માટે કોઈ પ્રકારનું દુઃખ નથી. મેં કહ્યું મારા અંતરાત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે.
વિધાનસભા અધ્યક્ષે કોઈ ટાઈમ આપ્યો? તમે કીધું ફોન કર્યો.
હું અત્યારે માગીશ, એમનો ફોનનો રિપ્લાય થયો છે, હું માગીશ એમનો ફોન.
અચ્છા, એક સવાલ એ પૂછવામાં આવી રહ્યો છે ઓફિસમાંથી સતત કે કેતનભાઈએ એવું કીધું કે ભાઈ નાના નાના કાર્યકર્તાઓની આજે માન સન્માન નથી જળવાઈ રહ્યું. કુલદીપસિંહની વાત સીધી રીતે હું તમને પૂછીશ આજે, સીધો એક પ્રશ્ન છે કેતનભાઈ, એમને લીધા એટલા માટે નારાજ?
હું આવા કોઈ મારી વાત ના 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 ના, કુલ આ બધા વ્યક્તિના જે તમે નામ બોલો છો ને એ બધા કરતાં તો મારો પાર્ટીનો એકદમ નાનામાં નાનો કાર્યકર્તા મજબૂત છે, એનાથી કોઈ ફરક નથી પડવાના. આ લોકો આવા ના આવવાથી મેં શું કહ્યું કે નાનામાં નાના કાર્યકર્તા સાથે સંકલન કરીને એમનું માન સન્માન જાળવીને કોઈ પણ નિર્ણય લેવાય તો દરેકને પોતાને એવું લાગે કે મારી પાર્ટીએ મને સાથે રાખીને નિર્ણય લીધો. અને આ વારંવાર ચૂક થઈ છે અને એ ચૂક થઈ છે એ જ મારા અંતરાત્માને ખૂંચ્યું છે.
આ વખતે તમારા કામ થતા હતા કે નતા થતા?
અને હા, હું તમને કહું છું ને કે એ વિષય મારો પાર્ટીને મારી સરકારમાં છે. સરકાર આટલા વર્ષોથી ગુજરાતની ધુરા સંભાળે છે ભારતીય જનતા પાર્ટીની, એટલે એ અમારો વિષય છે અને એ વાત મારા મોડીઓ સાથે મારી વાત થઈ ગઈ. પણ મેં અત્યારે જે વાત કરી છે આ જ વાત છે કે કોઈ પણ કાર્યકર્તાઓની અવગણના ના થાય એ આપણી પાર્ટીનો બેઝ છે અને એમાં પણ બધાને સાથે લઈને નિર્ણય લેવાય એવી મારી ઈચ્છા છે.
તમે એક તમારા સ્ટેટમેન્ટમાં બહુ મોટી વાત કરી છે કે આત્મસન્માનના ભોગે કંઈ તમને મંજૂર નથી, તો ક્યાં ઘવાયું આત્મસન્માન, ક્યાં ઘવાયું?
મેં તમને કહ્યું ને કે કોઈ પણ નિર્ણયો જ્યારે લેવાતા હોય એ નિર્ણયોની અંદર સંકલન કરી ના લેવાતા હોય અને ડાયરેક્ટ નિર્ણય થોપી દેવાતો હોય એ આત્મસન્માનની જ વાત કહેવાય. અને બીજી એક વાત તમને કહું, આ એક દિવસનું નથી, આ કંઈ આ કાલે આ કંઈ નાના છોકરા જેવું નથી કે મારા અંદર ના ફાવ્યું તો આપણે બે જુદા, એવું નથી. આ નિર્ણય બહુ મોટો નિર્ણય છે. એક વિસ્તારના ધારાસભ્ય તરીકે, એક વિસ્તારના પ્રતિનિધિ તરીકે હું આ જ્યારે રાજીનામું આપી રહ્યો છું, મારા 2,30,000 મતદાતાઓએ મારી પર ભરોસો રાખીને મને આ ચૂંટણીમાં જીતાડીને પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો છે. હું ભારતીય જનતા પાર્ટી સાથે જ છું, મારા મતદાતાઓ અને મારા નાગરિકો સાથે જ છું, પણ પદમાંથી હું આ રાજીનામું આપું છું.
પણ નહીં સ્વીકારે તો તમારું રાજીનામું?
મારો નિર્ણય મેં ત્યાં મેલ કરીને અધ્યક્ષને કરી દીધો છે અને અધ્યક્ષ સાહેબ સાથે હું સમય માગું છું.
પણ નહીં સ્વીકારે તો?
પાર્ટીના મોડીઓ મારી સાથે અત્યારે પણ સંકલનમાં છે, મારી જો વાતચીત કરી રહ્યા છે અને મારા માટે એ લોકો બધું જ છે. મેં તમને શું કહ્યું કે આ રાજકીય કારકિર્દીનો ભોગ કહેવાય, આ વાત કંઈ નાની નથી. આપ કોઈ અત્યારે 80 દિવસના આચારસંહિતામાં કોઈ આ પ્રેશર ટેકનિક નથી, અત્યારે કોઈ બીજી વાત નથી. લોકસભાના સીટના ઉમેદવાર પણ અમને સારામાં સારા ઉમેદવાર પાર્ટીએ આપ્યા છે તો, અને આદરણીય વડાપ્રધાન અમારા માટે બધું જ છે. અમારા માટે અમારું માન સન્માન, અમારું ગૌરવ અમારા વડાપ્રધાન છે, અમારી પાર્ટીના તમામ આગેવાનો છે. પણ
કાર્યકર્તાઓની નારાજગી નથી કે નથી મનાઈ રહ્યા?
પાર્ટીના કાર્યકર્તાઓ હર હંમેશ મારા મતદાતાઓ મારી સાથે રહ્યા છે અને જ્યારે પણ કંઈક હું નિર્ણય કરતો હોઉં છું તો એમની સાથે સંકલન કરીને કરતો હોઉં છું. એટલે આજે કોઈ પણ નહીં બોલે અને એમની જોડે સંકલન કર્યા પછીનો મારો નિર્ણય છે. અને વાત આવી પાર્ટી કોઈ પણ પ્રકારનો કોઈ પણ બીજા પદમાંથી કોઈ રાજીનામું નહીં આપે.
ઓકે, કોઈ પણ.